સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને પંચમ સ્કંદની કથા સંભળાવે છે, જેમાં ગંગા મહારાણીનું વર્ણન એ પરીક્ષિત મહારાજને સંભળાવ્યું. ત્યારબાદ ભગવાન સંકર્ષણનો મહિમા પણ સંભળાવ્યો. આગળ આ ધરતીના 6 ખંડ, તેમના મુખ્ય ઈષ્ટદેવ અને તેની અંદર રહેલા ભક્તોનું વર્ણન કરતા શુકદેવજી બોલ્યા, હે રાજન, ભદ્રાશ્વ ખંડમાં ભદ્રશ્રવા નામનો ખંડપતિ છે. તેમના મુખ્ય મુખ્ય પ્રધાનો અને સેવકો તેમાં રહે છે. તેઓ સાક્ષાત ભગવાન વાસુદેવના ધર્મમય હયગ્રીવજીના સ્વરૂપને ઉત્તમ સમાધિ દ્વારા હૃદયમાં ધારણ કરી સ્તુતિ કર્યા કરે છે. ઓમ નમો ભગવતે ધર્મયાત્મ વિશોધનાય નમઃ. ઉત્પત્તિ, પાલન અને સંહાર કરનારા ધર્મ સ્વરૂપ ભગવાન, આપને અમારા વારંવાર નમસ્કાર. ભગવાનની ગતિ ઘણી જ વિચિત્ર છે. લોકો પોતાના નેત્રો દ્વારા તેનો અનુભવ કરે છે. પ્રાણી કાળના મુખમાં ચાલ્યો જાય તોય પોતાના મૃત્યુનો વિચાર કરતા નથી. તેઓ અસત કર્મોનું અધિક સેવન કરવા માટે ધ્યાન કર્યા કરે છે. બાળક, સંતાન કે વૃદ્ધ પિતાનું મરણ થાય ત્યારે તેનો અગ્નિ સંસ્કાર કરે છે અને કાળની કરાળ ગતિ છે તેવું માને છે. છતાંય પોતાને અજર અમર સમજી દ્રવ્યો ભાવપૂર્ણ ગ્રહણ કરી દ્રવ્ય દ્વારા પોતાનું જીવન વ્યતીત કરવાની ઈચ્છા રાખ્યા કરે છે. દ્રવ્યથી ધર્મ સંચય કરતા નથી, પણ વિષય સુખના ભોગોની લાલસા કરી કેવળ પાપ કર્મ કરવાનો જ વિચાર કરે છે. હે જનાર્દન, ચાર વેદોનો તામસી શંકાસુરે તિરસ્કાર કર્યો ત્યારે વિક્ષિપ્ત થઈ વેદો પ્રલયકાળે જળમાં ડૂબ્યા. તેને યુગાંતના સમયે આપે હયગ્રીવ દેહે પાતાળમાંથી ખેંચી લાવી તેનો ઉદ્ધાર કર્યો અને બ્રહ્માજીની પ્રાર્થનાથી એ ચાર વેદ આપે બ્રહ્માજીને આપ્યા. આપ જ સત્ય સંકલ્પ અને જગતના હિતકારી છો, માટે આપને અમે વારંવાર નમસ્કાર કરીએ છીએ. હે પરીક્ષિત રાજા, હરિવ્રત ખંડમાં વિષ્ણુ ભગવાને નરસિંહ સ્વરૂપ ધારણ કર્યું અને બિરાજમાન થયા. પ્રહલાદે તે ખંડમાં રહેનારા પુરુષો સહિત અત્યંત ભક્તિપૂર્વક એ અદ્ભુત સ્વરૂપની ઉપાસના કરી. પ્રહલાદજી બોલ્યા, ઓમ નમો ભગવતે નરસિંહાય નમઃ. ઓમકાર સહિત ભગવાન નરસિંહને હું કોટી કોટી નમસ્કાર કરું છું. આપ સર્વ તેજોના તેજ સ્વરૂપ પ્રગટ છો. વજ્ર જેવી દાઢોથી કર્મરૂપી વાસનાઓને કાપો છો.
કહેતા કે એમને ભસ્મ કરો છો. અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરો, નાશ કરો. હે ભગવાન, આત્મામાં અભય રૂપ થાવો. એમાં ઓમ ક્ષોમ એ બીજ મંત્ર છે. હે વિશ્વરૂપ, પ્રાણી માત્ર પોતપોતાના અંતઃકરણમાં એકબીજાના કલ્યાણની ચિંતા કર્યા કરે અને અમારી તથા સર્વ લોકોની બુદ્ધિ નિષ્કામ થઈ અધોક્ષજ ભગવાનમાં જ જોડાયેલી રહે તેવી દયા કરો. જેમની ભગવાનમાં નિષ્કામ પ્રીતિ થાય એનું મન આપોઆપ શુદ્ધ થઈ જાય છે. મન શુદ્ધ થવાથી પ્રાણી હરિભક્ત થઈ જાય છે. હરિભક્ત થવાથી ભગવાન વાસુદેવ તેના પર પ્રસન્ન બને છે. ભગવાન પ્રસન્ન થવાથી સર્વ દેવો સહિત ધર્મ અને જ્ઞાન પુરુષના હૃદયમાં નિવાસ કરે છે. પણ જે પુરુષ ઘર વગેરેમાં આસક્ત છે અને હરિભક્તિથી રહિત છે તો તેનામાં ઉત્તમ જ્ઞાન અને વૈરાગ્ય હોવાનો સંભવ ક્યાંથી હોય? ભગવાન વાસુદેવ સર્વેના આત્મા છે. જો હરિનો ત્યાગ કરી કર્મ આસક્ત થઈ જાય તો તેનું મહત્વ રહેતું નથી. જન્મ મરણ સદાય ચાલ્યા કરે છે. જન્મ મરણનો ભય છોડી નરસિંહ ભગવાનના ચરણારવિંદનું ધ્યાન કરો. કેતુમાલ ખંડમાં ભગવાન નારાયણ કામદેવ રૂપે બિરાજે છે અને તેમને નિરંતર લક્ષ્મીજીને પ્રસન્ન રાખવાની વાસના રહે છે. સંવત્સર રૂપ પ્રજાપતિ તથા તેની કન્યા અને તેના પુત્ર એ ખંડના પતિ છે. આ પ્રજાપતિના પુત્રોની સંખ્યા 36,000 છે. હે ભરતવંશી, ભગવાન કામદેવના રૂપમાં લલિત ગતિ, વિલાસ અને મંદ હાસ્ય સહિત નિરીક્ષણ લીલા પ્રકાશિત કરે છે. પોતાની ભ્રમરોને ઊંચી કરી મુખારવિંદની શોભાથી રમાને રમણ કરાવી પોતાની ઇન્દ્રિય તૃપ્ત કરે છે. રમા અધિષ્ઠાતા દેવીઓ સાથે અને અધિષ્ઠાતા દેવો સાથે ભગવાનના માયામય રૂપની ઉપાસના કરે છે. લક્ષ્મીજી જે મંત્ર ભણે છે એનો પણ ભાવાર્થ એ છે કે ઇન્દ્રિયોના અધિપતિ ભગવાન ઋષિકેશને હું વારંવાર નમસ્કાર કરું છું, જેનું સ્વરૂપ સર્વશ્રેષ્ઠ વસ્તુઓથી જાણવામાં આવે એવા જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય અને તેના સર્વ વિષયોના અધિપતિ છે. 11 ઇન્દ્રિયો અને 5 વિષયો સહિત 16 પદાર્થો તેના અંશ છે. કાંતિ તથા કામ આપની જ મૂર્તિ છે. આ લોક અને પરલોકમાં આપને મારા નમસ્કાર છે. હે પ્રભુ, આપ જ સર્વ ઇન્દ્રિયોના પતિ છો. જે સ્ત્રીઓ અનેક પ્રકારે આરાધના કરી આપની પતિ તરીકે ઈચ્છા કરે છે તે સુખ પામે છે. આપ વિના અન્ય પતિની ઈચ્છા કરે તો આપ તેના પતિ, સંતાન, દ્રવ્ય કે આયુષ્યની રક્ષા કરી શકતા નથી. હે પ્રભુ, આપ જ સર્વના પતિ છો. આપ વિના બીજો કોઈ પતિ થઈ શકતો નથી. હે ભગવાન, જે સ્ત્રી ફક્ત આપના ચરણ કમળની પૂજા કરવાની કામના કરે એ અત્યંત ચતુર છે.
તેને મન વાંછિત ફળ આપ આપોઆપ આપો છો. હે અજીત, મારું ચિત્ત આપમાં તલ્લીન છે, તેથી જ હું આપને આધીન છું. હે પ્રભુ, આપના હસ્તકમળમાંથી સર્વે કામનાઓ વરસે છે, માટે આપ આપના ભક્તજનોના મસ્તક ઉપર કળ કમર ધરો. આપ આપના શ્રી અંગમાં મને ધારણ કરો છો, એ એક મહા આશ્ચર્યની વાત છે. હે પરીક્ષિત રાજા, રમ્યક ખંડમાં વિષ્ણુ ભગવાન મત્સ્ય રૂપે બિરાજે છે. આ સ્વરૂપના ખંડના અધિપતિ મનુ રાજા પ્રાર્થના કરે છે કે હે મહામત્સ્ય રૂપી ભગવાન, આપને હું પ્રણામ કરું છું. હે પ્રભુ, સર્વ જગતને આપે વશ કરી રાખ્યું છે. આપ સર્વના સ્વામી છો. પ્રલયકાળના સમુદ્રમાં ડૂબેલી આ પૃથ્વીને અને મને ધારણ કરીને રક્ષણ કરી આપે મહા ઉત્સાહ પ્રગટ કર્યો, એવા આપને હું નમસ્કાર કરું છું. આપ જ સર્વ જગતના પ્રાણીઓના નિયંતા છો. આપ જન્મા છો. આપને વારંવાર નમસ્કાર. હે પરીક્ષિત, હિરણ્યમય ખંડમાં ભગવાન નારાયણ કુર્મ શરીર ધારણ કરી કેતા કાચબા રૂપે બિરાજે છે. ત્યાં પિતૃગણોના અધિપતિ અર્યમા પ્રાર્થના કરે છે, હે કુર્મ ભગવાન, સમસ્ત સત્વગુણ આપનું વિશેષણ છે, એવા આપને મારા નમસ્કાર. જળમાં રહેવાના કારણે આપનું સ્થાન કોઈને દેખાતું નથી, છતાં આપ જ સર્વના આધાર છો. આપને અમે વારંવાર કોટી કોટી નમસ્કાર કરીએ છીએ. આપના નામ, રૂપ અને આકૃતિમાં અસંખ્ય ભેદ છે, જેની ગણના થઈ શકતી નથી, એવા કુર્મ પરમાત્માને મારા નમસ્કાર. ઉત્તર કુરુખંડમાં ભગવાન યજ્ઞ પુરુષ વરાહ રૂપે બિરાજે છે. ત્યાં પૃથ્વી દેવી કુરુગણ સહિત તેમની સેવા કરે છે અને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, આપ મંત્રથી જાણવામાં આવો છો. યજ્ઞ અનુષ્ઠાન કરનારા અને ત્રણ યુગના સ્વરૂપ આપ જ છો. અમે આપને વારંવાર નમસ્કાર કરીએ છીએ. આપ જગતના કારણ બની વરાહ સ્વરૂપ ધારણ કરી રસાતાળમાંથી મને દાઢના અગ્રભાગે ધારણ કરી પ્રલય સમુદ્રમાંથી બહાર નીકળ્યા અને હિરણાક્ષને સંગ્રામમાં મારી ક્રીડા કરતા કરતા મને લઈ આવ્યા છો, એવા સર્વવ્યાપક પરમાત્મા આપને મારા સેંકડો કોટી કોટી વારંવાર પ્રણામ છે. આ પ્રમાણે શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને એ છ ખંડ, તેમના મુખ્ય ઈષ્ટદેવ અને તેની અંદર રહેલા તેમના ભક્તો એ પરમાત્માને કેવી કેવી સ્તુતિ કરે છે એમની કથા પરીક્ષિત રાજાને સંભળાવી. આગળ જંબુદ્વીપનું વર્ણન અને ત્યારબાદ જ્યોતિષ ચક્ર અને સૂર્યરથના મંડળનું વર્ણન એ શુકદેવજી મહારાજના મુખે પરીક્ષિત રાજા સાંભળે છે. એમની કથા આપણે આગામી દિવસોમાં સાંભળીશું. એ કથા આપણે સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.